તો ધોરણ નવના મારા વહાલા વિદ્યાર્થીઓ, તમારું ખૂબ જ સ્વાગત છે. હું છું Mahesh Samariya અને આજે આપણે ભણીશું ચેપ્ટર નંબર સાત ત્રિકોણ અને એનો મોસ્ટ આઈએમપી પ્રમેય સાત પોઈન્ટ એક, જે મોસ્ટ ઓફ એક્ઝામમાં પૂછાય છે. આજે સાત પોઈન્ટ એક પ્રમેય છે એ છે ખૂબા ખૂ પ્રમેય અથવા ખૂબા ખૂ એકરૂપતાની શરત આપણે સાબિત કરવાની છે. હવે ધ્યાનથી સાંભળી લેજો, પ્રમેય આ છોડવાનું વિચારશો ને તો તમારા સો ટકા ચાર માર્ક્સ જશે, એટલે છોડતા નહીં મહેરબાની કરીને, કે કે સેકન્ડ એક્ઝામ હોય કે થર્ડ એક્ઝામ હોય, આ મોસ્ટ આઈએમપી પ્રમેય છે. ઓકે, તો let's begin. અને તમને એક વખતમાં આવડી જશે, આ મારી ગેરંટી છે, બરાબર ને? કે કે આપણે જ્યારે એને ધ્યાનથી સમજીશું ત્યારે આવડશે. હા, એમ નહીં કે તરત ને તરત આવડી જશે. સમજો, હું સાદી ભાષામાં સમજાવીશ તમને, ઇઝીલી આવડી જશે. Okay, let's begin. તો પ્રમેય શરૂઆત કરીએ એના પહેલાં તમને થોડીક માહિતી આપી દઉં કે તમને એક પૂર્વધારણા ખબર હોવી જોઈએ, એ છે સાત પોઈન્ટ એક પૂર્વધારણા બાખુબા બાખુ બાખુબા પૂર્વધારણા મુજબ કે જ્યારે બે ત્રિકોણો મીચ ખૂબાખૂ પૂર્વધારણા, બરોબર છે. તો બાખુબા પૂર્વધારણા સાત પોઈન્ટ એક મુજબ શું થાય છે કે જ્યારે બે ત્રિકોણો વચ્ચે, બે ત્રિકોણ છે, ધારો કે આ બે ત્રિકોણ છે, એની અંદર એક બાજુ એક ખૂણો અને બીજી બાજુ, ધારો કે તમને સમજાવું, આપણી પાસે આ ત્રિકોણ છે, આનું માપ છે ત્રણ, આનું બી ત્રણ છે, આ ખૂણો છે, આ છે સાહીઠનો છે, આ બી સાહીઠનો છે, અને આ છે ચારનો અને આ બી ચારનો છે. આટલું સમજી ગયા તમે? હવે આ ત્રણ વસ્તુ સરખી છે, શું? બાજુ ખૂણો બાજુ, બાખુબા. તો આ બંને ત્રિકોણો એકરૂપ થાય, જે આપણે પહેલાંથી સ્વીકારી લેવાનું પૂર્વધારણા સાત પોઈન્ટ એક મુજબ. ધ્યાનથી સાંભળજો, હું જે આ પ્રમેય સાબિત કરવા જઈ રહ્યો છું એ છે ખૂબાખૂ, અને આપણે ઉપયોગ એમાં ખૂબાખૂમાં કરીશું બાખુબા, બાખુબાથી ખૂબાખૂ જઈશું, બરાબર ને? તો બાખુબા વાપરીશું ત્રણે ત્રણ વિકલ્પોમાં. પ્રમેયના ત્રણ વિકલ્પો છે, જનરલી એક્ઝામમાં બે વિકલ્પો પૂછાય છે, ત્રીજો બી હું સમજાવી દઈશ, તમને આવડી જશે. ઓકે, તો ખ્યાલ આવી ગયો તમને? તો આપણે કઈ પૂર્વધારણાનો ઉપયોગ કરીશું? બાખુબા. બાખુબા કઈ રીતે વાપરીશું ખબર પડી ગઈ ને તમને? બે બાજુઓ અને એના વચ્ચેનો ખૂણો સરખો બતાવી દઈશું અને બે ત્રિકોણો આપણે એકરૂપ બતાવી દઈશું, તો આપણો પ્રમેય આ ઇઝીલી સાબિત થઈ જશે. ઓકે, તો let's begin પ્રમેય સાત પોઈન્ટ એક.
તો મિત્રો, પ્રમેય સાત પોઈન્ટ એક મુજબ શું આપણને વિધાન શું છે સમજી લઈએ કે જો બે ત્રિકોણના બે ખૂણા, જો બે ત્રિકોણમાંથી, બરાબર ને, જો બે ત્રિકોણ માટે એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુ, આ બે ખૂણા અને અંતર્ગત બાજુ બીજા ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુને સમાન હોય તો તે ત્રિકોણ એકરૂપ છે. મતલબ આપણને આપ્યું છે કે આ બે ખૂણા સરખા છે અને વચ્ચેની બાજુ સરખી છે, તો તમે બતાવો કે આ બંને ત્રિકોણો એકરૂપ છે. ઓકે, તો યાદ રાખજો, આપણને આપ્યું છે એનો બી ઉપયોગ કરીશું અને આપણે બીજું બી આપણી ઉદાહરણ રીતે સમજીશું, બરાબર ને? તમે સમજો. અને પૂર્વધારણા કઈ યાદ રાખજો, બા ખૂ બા લગાવવાની છે. બા ખૂબાથી આવશે ખૂ બા ખૂ. ઓકે, તો સૌથી પહેલાં તમે સમજી લો કે આમાં પક્ષ અને સાધ્ય લખવું પડશે. પક્ષ એટલે જે માહિતી આપણને આપી હોય છે. કોઈ બી પ્રમેયમાં પક્ષ એટલે જે માહિતી આપણને આપી છે. તો ધારો કે આમાં પક્ષમાં આપ્યું છે કે ત્રિકોણ એબીસી તથા ત્રિકોણ કયો છે ભાઈ, ડીઈએફમાં, ડીઈએફમાં કોણ કોણ સરખું છે બોલો ભાઈ? ખૂણો બી બરાબર ખૂણો ઈ, જોઈ લો આ બી બરાબર ઈ છે, બાજુ બીસી અંતર્ગત બાજુ, બાજુ ઈએફ, અને બીજું ભાઈ આપણને આપ્યું છે ખૂણો સી બરાબર ખૂણો એફ. અહીંયા લખી દઈએ ખૂણો સી બરાબર ખૂણો એફ આપ્યું છે અથવા છે. અને આપણે સાબિતી એ સોરી સાધ્ય આપણે સાબિત કરવાનું છે કે આ બંને ત્રિકોણો એકરૂપ છે. મતલબ કે જો આ બે ખૂણાની એક બાજુ સરખી હોય તો બંને ત્રિકોણો સરખા હોય, બરાબર? આ આપણે સાબિત કરીને બતાવવાનું છે કે ભાઈ ત્રિકોણ એબીસી એક રૂપ ત્રિકોણ ડીઈએફ છે, આ આપણે સાબિત કરવાનું છે. ઓકે, તો આપણે સાબિતીથી સ્ટાર્ટ કરીશું, ધ્યાનથી સાંભળજો. સાબિતીમાં કઈ રીતે સમજીશું. ઓકે, તો સાબિતી સ્ટાર્ટ કરતા પહેલા આપણે એક વસ્તુ સમજી લો કે જ્યારે બી સાબિતી, આમાં ત્રણ વિકલ્પો છે. કેટલા વિકલ્પો છે? ત્રણ. પહેલો વિકલ્પ શું છે, બીજો શું છે અને ત્રીજો શું છે સમજીએ. કે ધારો કે તમે છો અને તમારો મિત્ર છે, આ એ બી તમે છો, ડી ઈ તમારો મિત્ર છે, તો તમારા અને તમારા મિત્ર વચ્ચે ત્રણ શક્યતા છે. પહેલી ઉંમર માટેની વાત છે કે પહેલું તમે તમારા મિત્ર જેટલા હોય, મતલબ એ બી બરાબર ડીઈ જેટલું હોય. બીજી શક્યતા તમે તમારા મિત્ર કરતાં મોટા હોય, એટલે એ બી ડીઈ કરતાં મોટો હોય. અને ત્રીજી શક્યતા તમે તમારા મિત્ર કરતાં નાના હોય, એટલે એ બીની ડીઈ કરતાં શું હોય? નાનો હોય છે. બોલો, ખબર પડી ગઈ? તો અહીંયા બી આપણે ત્રણ શક્યતાઓ રહેલી છે. કોની કોની વચ્ચે લઈશું શક્યતા? એ બી અને ડીઈ વચ્ચે. પહેલી શક્યતા એ બી તથા ડી વચ્ચે અહીંયા લખીશું, એ બી તથા ડીઈ વચ્ચે ત્રણ વિકલ્પ છે. કેટલા વિકલ્પ છે ભાઈ? ત્રણ વિકલ્પ છે. પહેલો પહેલો બોલો એ બી બરાબર ડીઈ, બીજો બોલો એ બી ડીઈ કરતા મોટો છે અને ત્રીજો એ બી ડીઈ કરતા નાનો છે. અને આમે કોઈ બી બે વસ્તુ વચ્ચે ત્રણ જ શક્યતા હોય, કાં તો બંને સરખી હોય, કાં તો એક મોટી હોય, કાં તો બીજી મોટી હોય, બરાબર ને? ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીશું પહેલી શક્યતાથી કે ભાઈ એ બી બરાબર શું છે ભાઈ? ડીઈ છે. એ બી બરાબર ડીઈ છે. તો let's begin કે એ બી બરાબર પહેલો વિકલ્પ, જો એ બી બરાબર ડીઈ હોય, ચલો જો એ બી અને ડીઈ સરખો હોય તો શું થાય કે ચલો નિશાન કરી દઈએ આપણે કે ભાઈ એ બી અને ડીઈ સરખો છે, તો વેરી સિમ્પલ, એ બી ડીઈ સરખું હોય તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એ ડીઈએફમાં, એબીસી તથા ડીઈએફમાં કોણ કોણ સરખું છે ભાઈ? એ બી ડીઈ તો આપણે લઈ લીધું છે કે ભાઈ એ બી બરાબર ડીઈ ક્યાંથી લાયા? આપણી ધારણા મુજબ. અહીંયા લખી ધારણા મુજબ, ખાલી લખી દો ધારણા એટલે સમજી જશે. એ બી ડી આપણી ધારણા મુજબ બી અને સી ઈ ઓલરેડી આપ્યું છે પક્ષમાં, અને ત્રીજી બાજુ બીસી અને બરાબર આપ્યું છે ઈએફ, જે શેમાં આપ્યું ભાઈ? પક્ષમાં. આનો ઉપયોગ નહીં કરીશું પક્ષમાં. તો ભાઈ મેં તમને શું કીધું, ત્રણ બે બાજુને એક ખૂણો સાબિત કરી દો સરખો તો તમારું પ્રમેય સાબિત થઈ જશે. તો જો બાજુ ખૂણો બાજુ, તો અહીંયા લખીશું માટે બાખુબા શરત મુજબ, બાખુબા શરત મુજબ બંને જે ત્રિકોણો છે એબીસી એક સાબિત થઈ ગયું, જેમાં એબી બરાબર શું લીધું છે? ડી. બોલો, ઈઝી ખબર પડી ગઈ? બાખુબા ઈઝીલી બની જશે. બીજો વિકલ્પ સારો છે અને ત્રીજો બી સારો છે, જોઈએ હવે. તો મિત્રો વિકલ્પ નંબર બે, તમને મેં સ્ટાર્ટિંગમાં ત્રણ વિકલ્પો કીધા હતા, યાદ છે ને, કે તમે બંને સરખા છો, તમે અને તમારો મિત્ર, બીજો તમે તમારા મિત્ર કરતાં મોટો છે. તો અહીંયા બી આપણે બીજો વિકલ્પ એ છે કે જે આ એબી છે ને એ ડીઈ કરતાં શું છે? મોટી છે. તો હવે આમાં લખીશું વિકલ્પ નંબર બેમાં કે ભાઈ જો એબી ડીઈ કરતાં મોટી હોય તો અહીંયા ધારો કે આના કરતાં આનું માપ મોટું છે, તો અહીંયા ધારો કે આપણે એક બિંદુ લઈ લઈએ પી, જે આ બંનેના જેટલું થાય, એક બિંદુ લઈ લઈએ પી. આપણને પી બિંદુ એવું મળશે ભાઈ, શેના પર? એબી પર, કે જેથી આ જે પીબી છે આ ડીઈ જેટલું થાય. કોણ ભાઈ? પીબી કોના જેટલું થાય? ડીઈ જેટલું. તો હવે આપણે આને વાક્ય સ્વરૂપમાં લખવાનું છે. શું લખવાનું છે કે આપણે લખીશું અહીંયા રેખાખંડ એબી પર, રેખાખંડ એબી પર રેખાખંડ એબી પર પી બિંદુ, બરોબર, ચાલ ભાઈ, પી બિંદુ એવું મળે કે જેથી પીબી બરાબર ડીઈ થાય. ભાઈ, પીબી બરાબર ડી થાય એવું બિંદુ હોય જ. તમે સમજી લો કે જ્યારે આનું માપ આના કરતાં મોટું હોય તો બીજું માપ, બીજું બિંદુ એવું મળે કે આ બંને સરખા થાય. થઈ ગયા સરખા. હવે તમારે આ એબીસી પર ધ્યાન નહીં આપવાનું, તમારે ધ્યાન આપવાનું છે પીબીસી. આપણે પીબીસીને સરખા બતાવવાના બસ. કઈ રીતે સરખા બતાવવાના? બા ખૂ બા મુજબ, અને એના પરથી ખૂબા ખૂ આવી જશે. ચલો સરખા બતાવીએ. પહેલા લખીએ ત્રિકોણ પીબીસી. આટલા ત્રિકોણને જોવાનું તમારે, આટલા ત્રિકોણને, બરાબર ને? આટલા ત્રિકોણને જોવાનું. પીબીસી અને ડીઈએફમાં જો આ બાજુ સરખી છે, અહીંયા લખીશું આપણે ત્રિકોણ પીબીસી તથા ત્રિકોણ ડીઈએફમાં કોણ કોણ સરખું છે ધ્યાનથી સાંભળજો. પીબી બરાબર ડીઈ, ખૂણો બી બરાબર ખૂણો ઈ, અને આ માટે બાખુ બાબુ મુજબ આ બંને ત્રિકોણો સરખા થઈ જશે. પેલા આટલું તો પતાવી દઈએ. અહીંયા લખીશું માં પીબી બરાબર ડી, જે આપણી ધારણા છે, આપણે ધારી લીધું હતું એટલે એની વાત જ નહીં કે કેમ છે ભાઈ, કારણ આપવું પડશે. બીજું ખૂણો બી અને ખૂણો ઈ જે આપણને પક્ષમાં આપ્યું છે, આ બી આપણને લખી દેવું કે ભાઈ પહેલાંથી આપ્યું છે તો અમે શું કરીએ. અને બીસી બરાબર ઈએફ, બીસી બરાબર ઈએફ જે બી પક્ષમાં આપ્યું છે. બોલો, થઈ ગયા ત્રણ વસ્તુ સરખી. માટે બા ખૂ બા, બાજુ ખૂણો અને બાજુ શરત મુજબ, માટે બા ખૂ બા શરત મુજબ આ બંને જે ત્રિકોણો છે પીબીસી એકરૂપ ડીઈએફ થશે. ચલો ભાઈ, આપણે પીબીસી ડીઈ તો સરખા બતાવી દીધા, પણ આપણે તો બતાવવાનું છે એબીસી અને ડીઈએફ. એ કઈ રીતે બતાવીશું? બતાવીશું, ધ્યાન આપજો. જો જ્યારે બી કોઈ બે ત્રિકોણ સરખા થઈ જાય ને તો એમના બાકી બધી વસ્તુ બી સરખી થઈ જાય, એ તો તમને ખબર જ છે. તો જો પીબીસી અને ડીઈએફ સરખા થઈ ગયા, સીટી વગાડીને, સીટી એટલે સીપીસીટી, સરખા થઈ ગયા, માટે આ જે ખૂણો છે આ બી સરખો થઈ જાય, પીસીબી અને ડીએફઈ અહીંયા લખવાનું. માટે પીસીબી બરાબર ડીએફઈ કઈ ખુશીમાં? સીપીસીટીમાં, બરાબર ને? સીપીસીટી એટલે સરખા ત્રિકોણોના બાકીના અંગો બી સરખા. હવે આપણને પક્ષમાં આપ્યું છે કે ભાઈ એસીબી એટલે આ સી અને એફ તો સરખા જ છે, અહીંયા લખીશું, પરંતુ એસીબી બરાબર ડીએફઈ એ બી પક્ષમાં આપ્યું છે, અહીંયા લખી દઈશું, પરંતુ લખી દેજો, બરાબર ને? પરંતુ લખી દઈએ સારું લાગે, કિંતુ પરંતુ બંધુ. તો એસીબી બરાબર ડીએફઈ આપેલું છે. હવે પીસીબી બી આના જોડે સરખું, એસીબી બી આના જોડે સરખું, બંને સરખા છે. તો આવું ક્યારે બને કે ભાઈ બંને બિંદુ એક જ હોય? તો અહીંયા લખવાનું બંને સરખા હોય એટલે આવું ત્યારે જ શક્ય બને જ્યારે પી ઉપર એ હોય અથવા પી બરાબર એ હોય, પી બરાબર એ હોય. અને માટે જો પી બરાબર એ હોય તો પી એ પીસીબી અને એસીબી સરખા જ છે. માટે આ બંને ત્રિકોણો પીબીસી સરખા કહો, પી બરાબર એ હોય તો અહીંયા એ મૂકી દો, તો માટે એબીસી એકરૂપ થઈ ગયું ડીઈએફ. બોલો, ખબર પડી ગઈ? આમાં બી બાખુબા શરતનો ઉપયોગ કર્યો અને ખૂબાખૂ લાવી દીધું છે. ખૂણો બાજુ ખૂણો સરખા હોય તો ત્રિકોણો એકરૂપ હોય. દાખલામાં કામમાં આવશે, યાદ રાખજો. ઓકે, આ થઈ ગયું છે વિકલ્પ નંબર બે. હવે આવી જઈએ ત્રીજા વિકલ્પ પર. મિત્રો, હવે છે ત્રીજો અને છેલ્લો વિકલ્પ, જેમાં એ બી ડી કરતા નાનો છે, બરાબર ને? એટલે એ મુન્ના એ મુન્ને સે છોટા હે. તો આપણે કરીશું વિકલ્પ નંબર ત્રણની શરૂઆત કે ભાઈ એ બી ડી કરતા નાનો છે, કોઈ વાંધો નહીં ભાઈ. હવે અહીંયા બી આપણે એ જ ટેકનિક વાપરવાની, જે નાનો છે તો બીજા મોટા પરથી એક બિંદુ લઈ લેવાનો જે એના જેટલો થાય, બરાબર? તો આપણે જો શું કરીશું, ડી પર એક બિંદુ લઈ લઈશું, સમજ્યા મારી વાત? ચલો, તો આને આપણે કરી દઈએ સેટ. તો મારે એટલે શું એક વસ્તુ કહી દઈએ તમને પહેલાં અહીંયા, હા અહીંયા લખી દઈએ આપણે કે બિંદુ લઈ લઈએ આપણે કોઈ બી બિંદુ તમને જે ગમે. ચલો હું અહીંયા એમ લઈ લઉં છું. તો એમ બિંદુ વિકલ્પ નંબર ત્રણમાં ડીઈ પર એમ બિંદુ એવું મળશે કે જેથી એમ ઈ બરાબર એ બી થાય. અહીંયાથી આપણે સીધી રેખા આવવા દો ભાઈ, આ સીધી રેખા આવી ગઈ છે, મૂડ મત જાના ભૈયા, બરોબર ના? ખબર પડી ગઈ? ચલો તો અહીંયા લખીશું કે ભાઈ રેખાખંડ ડી ત્રિકોણ, અહીંયા લખી દઈશું એક વાક્ય કે ભાઈ ત્રિકોણ ડીઈએફમાં ડીઈ પર ડીઈ પર એમ બિંદુ એમ બિંદુ એવું મળે છે કે જેથી એમ ઈ બરાબર આ બંને અને આ બંને સરખા થાય. આના પર કોન્સન્ટ્રેટ કરજો મારા મિત્રો, આ ત્રિકોણ પર આ બે સરખા બતાવીશું પહેલા આપણે કે ત્રિ જેથી એ બી બરાબર એમ ઈ જ થાય. બસ હવે આ બે ત્રિકોણોને આપણે સરખા બતાવીશું બા ખૂ બા શરત મુજબ. કયા બે ત્રિકોણો બોલો, નામ બોલો ફટાફટ. એબીસી, બચ્ચાનું ખેલ, બચ્ચાનું ખેલ, એબીસી તથા ડીઈએફમાં બોલો કઈ કઈ વસ્તુ સરખી છે? પહેલા તો એબી ડીઈએફ નહીં ભાઈ, મેરે ભાઈ, એમઈએફ, એમઈએફ, એબી બરાબર ડીઈ. ધ્યાન હટી દુર્ઘટના ઘટી થઈ જાય છે. ધારણા મુજબ, બીજું, એ બી બરાબર ડી થઈ ગયું છે. ખૂણો બી અને ઈ આપ્યું જ છે. ક્યાં આપ્યું છે? પક્ષમાં. આ બેનું ત્રણેય પતાવી દેવાનો. બી બરાબર ખૂણો ઈ પક્ષ. અને ત્રીજી વસ્તુ છે કે ભાઈ બાજુ બીસી બરાબર બાજુ ઈ એફ. આ બી ક્યાં આપ્યું છે? પક્ષમાં આપ્યું છે. માટે કઈ શરત? બાજુ ખૂણો બાજુ. બોલો, બાજુ ખૂણો બાજુ, બા ખૂબા મુજબ, બા ખુ બા પૂર્વધારણા કે શરત મુજબ, હું શરત લખી તો શરત લખી દઈએ યાર, મુજબ પૂર્વધારણા મુજબ બી લખી શકો છો. ત્રિકોણ એબીસી એકરૂપ થશે એમ ઈ એફ. ઓકે, હવે આ બંને એકરૂપ થઈ ગયા છે તો એમની બાકીની વસ્તુ સરખી થાય. માટે સીટી વગાડીને એસીબી બરાબર થશે M F E, M E F E, M F E. ક્યાંથી ભાઈ? સીપીસીટી. હવે આ બંને સરખા છે, પરંતુ પક્ષમાં તો એવું કહે છે ભાઈ, પક્ષવાળા એવું આપ્યું છે કે સી અને એફ તો સરખા જ છે, મતલબ એસીબી અને ડીએફઈ સરખા છે. આખું નામ લખીએ તો, પૂરું નામ લખો તો ડીએફઈ અને નાનું એફ, પર પૂરું લખવું પડશે કે ડબલ ડબલ છે. આ ક્યાં આપ્યું છે? પક્ષમાં આપ્યું છે. માટે ભાઈ બંને ખૂણા એક જ છે. ડીએફઈ બી આના જોડે સરખો છે અને એમ એફ ઈ બી સરખો છે. તો મતલબ એફ આ જે ડી અને એમ એક જ બિંદુ છે. માટે અહીંયા લખી દેવાનું, આવું ત્યારે જ શક્ય બને. ક્યારે ભાઈ શક્ય બને? જ્યારે જ્યારે એમ બરાબર ડી હોય. અને જો એમ બરાબર ડી હોય તો એમના બદલે અહીંયા મૂકી દો ડી. તો માટે ત્રિકોણ એબીસી એકરૂપ થઈ જશે ત્રિકોણ ડીઈએફ. આ થઈ ગયો તમારો પ્રમેય સાબિત. ત્રણે ત્રણ વિકલ્પો સાબિત કરી નાખ્યા મિત્રો. તમે જ્યારે કોઈ બી પ્રમેય આમાંથી કોઈ બી વિકલ્પ પૂછાય તો જોઈ લેવાનું એ બી મોટું છે કે બી એ બી નાનું છે એ સાબિત કરવાનું, એ બી ધ્યાન દેવાનું અને એ બી સરખું ડી, બરાબર? બે વિકલ્પો જનરલી પૂછાય છે. અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો વીડિયો મિત્રો, વીડિયો કેવો લાગ્યો, અને કોઈ બી તમારો પ્રશ્ન હોય તો જરૂર મને કહેજો. ચેનલ પર નવા હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરશો, જેથી તમને તમારા કામના વીડિયો મળતા રહે. શુભમ.